વડોદરા મહાનગર સેવા સદન દ્વારા છત્રપતિ શિવાજીની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું. વડોદરામાં સયાજીબાગ ખાતે રિસ્ટોરેશન થયેલ છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાનું સાથે ડ્રોનથી ફૂલવર્ષા પણ કરવામાં આવી. આજરોજ માનનીય મેયર પિંકીબેન સોનીની પ્રેરક ઉપસ્થિતિમાં 9.83ના ખર્ચે રિસ્ટોરેશન કરવામાં આવ્યું. સાથે છત્રપતિ શિવાજી મહારાજની જન્મદિવસ નિમિત્તે સયાજીબાગ ખાતે તમામ લોકોએ પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી, જેમાં ઉપસ્થિત ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર વિજય શાહ, વડોદરા મહાનગર સેવા સદનના સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, સાંસ્કૃતિક સમિતિ વર્ષાબેન, ડેપ્યુટી કમિશનર એચ.જે. પ્રજાપતિ વ્યાસ, નેતા શાસક પક્ષ મનોજ પટેલ, દંડક શાસક પક્ષ શૈલેષભાઈ પાટીલ, કાઉન્સિલર શ્રીરંગ આયરે, વોર્ડ નંબર 12ના કાઉન્સિલર મનીષ પગાર, વોર્ડ નંબર 12ના કાઉન્સિલર સ્મિત પટેલ, ચંદ્રકાંત ભથ્થુ, પૂર્વ મેયર નિલેશભાઈ રાઠોડ, પૂર્વ ડેપ્યુટી મેયર નંદાબેન જોશી ઉપસ્થિત રહ્યા હતા. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
અનાવરણ અને પુષ્પાંજલિનો કાર્યક્રમ યોજાયો.
વીર છત્રપતિ શિવાજી મહારાજ લગભગ આશરે 400 વર્ષ પહેલાં એમનો જન્મ થયો હતો. તેમના પિતા શાહજી અને માતા જીજાબાઈ હતા. ગુરુ કોંડદેવ પાસે તેમને રાજકીય અને રાજનીતિની ઉત્તમ તાલીમ પણ મેળવી હતી. ચતુર, ન્યાયી, પ્રજાવત્સલ, ધર્મનિરપેક્ષ, નીડર અને સાહસિક એવા શ્રી છત્રપતિ શિવાજી નાનપણથી જ ખૂબ જ ચતુર હતા. સાથે સાથે તેમણે સર્વધર્મ પ્રત્યે સમભાવ રાખી અને મરાઠી સમાજમાં દેશપ્રેમની ભાવના પણ જાગૃત કરી હતી. છત્રપતિ શિવાજીનો પ્રભાવ, વધતો પ્રભાવ જોઈ અને ઔરંગઝેબે આક્રમણ કર્યું હતું, પરંતુ છત્રપતિ શિવાજી મહારાજ જે ખૂબ ધર્મનિરપેક્ષ હતા, તેમને તેમના કાર્યકાળ દરમિયાન એક પણ મસ્જિદ તોડી ન હતી અને સાથે સાથે પોતાને ત્યાં કામ કરનાર એક મુસ્લિમને નમાજ પઢવા માટે દૂર સુધી જવું ના પડે તે માટે તેમણે નજીકમાં એક મસ્જિદ પણ બનાવી આપી હતી. આપણા વડોદરા શહેરના સયાજીબાગ ગાર્ડનમાં સર સયાજીરાવ ગાયકવાડજી દ્વારા 1938માં 8મી માર્ચે શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું, જે પ્રતિમા જીકે મલ્હાત્રે અને તેમના પુત્ર દ્વારા બનાવવામાં આવી હતી. એજિંગની પ્રક્રિયાના કારણે આ પ્રતિમાને રિસ્ટોરેશનમાં મૂકવામાં આવી હતી, જેમાં લગભગ 9.83 લાખના ખર્ચે કન્વર્ઝેશન કરીને આજે આ છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાનું અનાવરણ કરવાનું સૌભાગ્ય મને પ્રાપ્ત થયું છે. વીર, ચતુર, સાહસિક, ન્યાયી, પ્રજાવત્સલ અને ધર્મ નિરપેક્ષ એવા શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ નિમિત્તે સૌ મરાઠી સમાજ અને વડોદરા શહેરના સૌ શહેરીજનોને મારા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. જય શિવાજી, જય ભવાની.
છત્રપતિ શિવાજી મહારાજના જન્મજયંતિ નિમિત્તે વડોદરા શહેરમાં સયાજીબાગ ખાતેની તેમની પ્રતિમા તેને રિસ્ટોર કરીને આજે એનું અનાવરણ કરવામાં આવ્યું છે, લોકો માટે ખુલ્લી મૂકવામાં આવી છે.
સમગ્ર દેશના હિન્દુઓને ગૌરવ થાય તે રીતે પદ્ધતિના માધ્યમથી અલગ જ રીતે લડાઈ કરી અને તેમણે પોતાનું એક સામ્રાજ્ય ઊભું કર્યું, જેને કારણે આજે યુવાનો અને ખાસ કરીને માતાઓ માટે પણ એક દ્રષ્ટાંતરૂપ બન્યા છે. માતા જીજાબાઈ એ માતા માટે એક સરસ મજાનું ઉદાહરણ હોય છે. ત્યારે આજના શુભ દિવસે સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું.
મૂર્તિનું પુનઃ અનાવરણ કરવામાં આવ્યું છે ને જયંતિ નિમિત્તે પુષ્પાંજલિનો પણ કાર્યક્રમ છે.
જે મૂર્તિ ઉપર જેની કાળજી અને સંભાળ નહીં રાખી અને મૂર્તિ ખરાબ થઈ ગઈ હોય અને એને ફરીથી કલર કરવો એને અનાવરણ કહેવાય? છત્રપતિ શિવાજીની પ્રતિમા આ સર સયાજીરાવ ગાયકવાડ વખતની છે. કોઈ નવી વસ્તુ હોય ને એનું અનાવરણ થાય. શિવાજી મહારાજ એક મહાન સમ્રાટ હતા, એક યોદ્ધા હતા. એમને આટલો મોટો મુગલ સામ્રાજ્યની સામે ગેરીલા પદ્ધતિથી યુદ્ધ કરીને એક ધર્મ અને કર્મ બંનેની રક્ષા કરી છે. શિવાજી મહારાજનું જીવન ચરિત્ર ઉઠાવીને જોઈએ ને તો યુદ્ધ જ યુદ્ધ છે, પણ પરોપકારી યુદ્ધ છે. પેલો યુદ્ધ નથી કે કોઈને મારવા ખાતર મારી રહ્યા છે, નહીં, પરોપકારી યુદ્ધ દરેક વસ્તુને બચાવવા માટેનું છે. મારું માનવું છે કે શિવાજીથી પ્રેરણા લઈને કંઈ શીખવું જોઈએ. સ્વાભિમાન ખાતર કંઈ પણ હોય, સ્વાભિમાન જ્યારે ગવાતું હોય ત્યારે હંમેશા મેદાનમાં ઉતરવું જોઈએ. અહીં તહીંની વાતો છોડી સીધી વાત ઉપર આવવું જોઈએ. આજના યુગની અંદર લોકો વાત જુદી કરે છે અને કામ જુદું કરે છે. જેવું આપણે અનાવરણનું કીધું છે, અનાવરણ, પણ તોય છતાં શિવાજી મહારાજને નમન કરતા આજે એમની જન્મજયંતિના દિવસે હું એમને યાદ કરું છું. એમણે રચેલો ઇતિહાસ લોકો સુધી પહોંચે અને શાના માટે લડ્યા, કેમ લડ્યા, કયા સ્વાભિમાન માટે લડ્યા, કયા ધર્મની રક્ષા કરી, એ તમામ બાબતોને ધ્યાનમાં રાખી સ્વાભિમાનથી જીવવાનું શીખવાનું જે એમનામાં છે એ સ્વાભિમાનથી જીવવાનું શીખે એ જ મારી અભ્યર્થના છે.
Subscribe now and press the bell icon. Never miss an update.